ગુજરાતમાં અત્યંત બફારા વચ્ચે હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ છે, તો હજુ પણ કેટલાક જિલ્લામાં આગામી 5 દિવસ વરસાદની શક્યતા છે, જેને પગલે ગુજરાતવાસીઓને ભયંકર બફારામાંથી રાહત મળશે. ત્યારે સુરતમાં આજે બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો. લાંબા સમયના વિરામ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સુરતમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતમાં લાંબા વિરામ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, ત્યારે 2 કલાકમાં 2 ઇંચ વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ધોધમાર વરસાદને પગલે સુરતની સિવિલ હોસ્પિટલ સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ઠેર ઠેર પાણી ભરાવાના કારણે લોકોને હાલાકી પડી હતી. અચાનક વરસાદને પગલે લોકોને હાલાકી પડી છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકો પરેશાન થયા હતા. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ જતા દર્દીઓ અને તેમના પરિવારજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. સુરત શહેરમાં મેઘરાજાના આગમન સાથે નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત પાણી ભરાઈ ગયા છે, એટલે પરિસ્થિતિ હજુ પણ તેવી જ છે. પહેલા જે વરસાદ પડ્યો ત્યારે પણ પાણી ભરાઈ જતા હતા અને તે શીખ લીધા વગર જ હજુ પણ પાણી ભરાઈ રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં અને અમુક વિભાગોમાં પાણી પાણી થઈ જતા દર્દીઓ અને તેમના પરિવારજનોને હાલાકી પડી હતી. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પાણી ભરાયા છે. જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાઈ ગયા હતા. ઓપીડી તેમજ પેસેજમાં પાણી ભરાતા દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. 2 કલાકના વરસાદમાં નવી સિવિલમાં પાણી ભરાતા સવાલો ઊભા થયા છે. પાણીના નિકાલ માટે તાત્કાલિક જ સફાઈ કર્મીઓ પાણી ઉલેચી રહ્યા છે. સુરત શહેરમાં ફરીથી ધોધમાર વરસાદ પડતા મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. કૈલાસનગર ખાતે વરસાદી પાણી ભરાયા છે. અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો કાદરશાની નાળમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેને પગલે અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. સંપૂર્ણ રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે. અનેક વાહનો પાણીના કારણે બંધ પડ્યા હતા. કૈલાસનગર, મજુરા ગેટ, અઠવા ગેટ, લાલ દરવાજા સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કાદરશાની નાળ વિસ્તારમાં પણ ગોઠણસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી હતી. 2 જ કલાકમાં 2 ઇંચ વરસાદ વરસતા સુરત પાણીથી તરબોળ ફરી એક વખત થઈ ગયું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી 72 કલાક સુધીમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. આજે બપોર બાદ અચાનક જ સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. 2 દિવસથી સુરતીઓ બફારાથી આહત થઈ ગયા હતા, ત્યારે આજે વરસાદ વરસતા વાતાવરણમાં થોડું ઠંડુ જોવા મળ્યું હતું. અત્યારે સુરત શહેર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ મંડાણ માંડ્યા છે. વહેલી સવારથી જ સુરતીઓ ગરમી અનુભવી રહ્યા હતા. એટલું જ નહીં, પરંતુ છેલ્લા 3 દિવસથી અસહ્ય બફારાથી સુરતીઓ પરેશાન થયા હતા. બપોરના સમયે સતત વરસાદ વરસતા ગરમીથી થોડી રાહત અનુભવાઈ હતી. વરસાદ શરૂ થતા વહીવટીતંત્ર પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 342.47 ફૂટ છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. આથી વહીવટીતંત્ર સમગ્ર સ્થિતિ પર નજર રાખીને બેઠું છે. ઉકાઈ ડેમમાં પાણીનું સ્તર ન વધે તેના માટે વહીવટીતંત્ર સતત ધ્યાન રાખી રહ્યું છે. ખેડૂતોને વરસાદ થવાના કારણે થોડી રાહત થઈ ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ બંધ હોવાના કારણે ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ભાદરવાનો વરસાદ ખેડૂતો માટે રાહત આપનારો હોય છે. ચોમાસું પૂર્ણ થવાના આરે છે ત્યારે વરસાદનો ભાદરવા મહિનાનો છેલ્લા રાઉન્ડની રાહ ખેડૂતો જોતા હોય છે, જે રાહ આજે પૂરી થઈ હતી અને સુરત સહિત ગ્રામ્યમાં વરસાદ વરસ્યો હતો. આ સાથે અનેક જિલ્લાઓમાં પણ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી હતી. આગામી 2 દિવસ હજુ પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની પણ આ 2 કલાકના વરસાદે ફરી એકવાર પોલ ખોલી નાખી છે. 2 કલાકના ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. એટલે કે પહેલા જ લોકો પાણીમાં પરેશાન થયા હતા, ત્યારે ફરી એક વખત આજે પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી હતી. ગટરોની પરિસ્થિતિ પણ જેમની તેમ જ જોવા મળી હતી, કેમ કે પહેલા વરસાદી પાણીની ગટરો ચોકઅપ થઈ જતી હતી, ત્યારે આજે ફરી 2 કલાકના વરસાદમાં ફરીવાર ગટરોમાં પાણી ન જતા વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી હતી. જોકે 2 કલાકના વરસાદ બાદ વાતાવરણ ઠંડુગાર બની ગયું છે, જેથી સુરતીઓને બફારાથી રાહત થઈ છે. Bureau report, S24 news, Surat.